જો તમે ખાલી ડાયરેક્ટ ફેક્ટરી મોરે મોરો અડી ગયા છે. જવાનું છે મટકી ને એવું બધું લેવા, બરાબર? મિત્રો ફુગ્ગા લઈ આવ્યા છીએ આપણે, બરાબર? અને આસો પાલો લઈ આવ્યા છે અને આસો પાલો બાંધવાનું કામ ચાલુ છે.
तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक।
હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં દોસ્તો ને અમારો બ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું અને તમારો ભાઈ થઈ ગયો તૈયાર. અને મસ્ત મજાની આજે આઠમ છે, કાનાનો બર્થડે છે, તો જય દ્વારકાધીશને હેપી બર્થડે કાના લખવાનું ભૂલતા નહીં, બરાબર? અને જવાનું છે આપણે મટકી ફોડ આપણી શેરીમાં થઈ છે ને, એટલે મટકી ફોડવા માટે. એટલે પહેલાં તો આપણે સંઘારવું પડશે, તો એ બધી મસ્ત મજાની તૈયારી કરી નાખીએ ને પછી મળીએ, બરાબર? તો ચાલો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા એવી તળાવમાં બધી વસ્તુ લેવા. અને આ ભાઈ હરખમાં જ જો ખાલી. અને બધા ભાઈઓ આવી ગયા છે તળાવમાં. હું હવે જવાનું છે મટકીને એવું બધું લેવા, બરાબર? તો હાલો હવે એ બાજુ જઈને મળવી. અને મહેમાન આવી ગયા, મોંઘેરા મહેમાન મહિતભાઈ, હાઈ કરી દો.
હેલો ગાઈસ,
બરાબર? તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવે ને તો જ બકે, બરાબર ને? ઢોસ કરી દે હાલ.
લાઈક કરો, ફોલો કરો.
આકાશભાઈ હાય હાય હાય. તો ફાઇનલી મિત્રો મટકીનું થઈ ગયું છે, બરાબર? અને પછી હવે તો આગળ જ મળી, બીજું તો કાંઈ કહેવા નથી માંગતા. મિત્રો મટકી તો આપણે લઈ લીધી છે અને આવી ગયા એવી ફ્રૂટનું શું કહેવાય, આ હોલસેલમાં મળે ને.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
અહીંયા આવી ગયા એવી કેળા લેવા. અને જોઈ લ્યો આપણે કેળા થઈ ગયા તૈયાર, પેક થઈ ગયા ને બધા ઊભા છે. અને મસ્ત મજાનો સાંજનો કાર્યક્રમ છે, બરાબર? બહુ મજા આવવાની છે, તો બ્લોગમાં બન્યા રહેજો, મજા આવે ને તો જ બકે, બરાબર ને?
યસ.
ઓકે ગાઈસ, મસ્ત મજાનો સામાન લઈને નીકળી ગયા છે ઘર બાજુ. અને અજયભાઈ જાય છે ને બીજા બે ચાર જણા છે ને એ બધા પાછળ આવે છે બીજી વસ્તુ લઈને, બરાબર? અને મસ્ત મજાનો સામાન લઈ લીધો છે ને હવે ઘરે જઈને તૈયારી કરશું ફૂલ. આસો પાલન બધું તોડવા જવાનું છે એટલા માટે. ચલો કન્ટિન્યુ બન્યા રહેજો, મજા આવે ને તો જ બાકી, બરાબર ને મીઠા?
ઓકે મિત્રો, ઘરે પહોંચી ગયા આવીને બધો સામાન ઘરે મૂકી દીધો છે અને જવાનું છે જ્યાં મેન જે જગ્યા છે ને ત્યાંથી ઉપડે ને મટકી ફોડનું, પહેલી મટકી ઉપડે ને ત્યાં જવાનું છે, બરાબર? તો ચલો કન્ટિન્યુ. મસ્ત મજાનું આયોજન કર્યું છે, આપણા આસુભાઈ છે અને જવાનું છે ક્યાં 8 નંબરની શેરીમાં અને જીતુભાઈ વઘાણી આવે છે હું, એટલે આપણે એનું સ્વાગત કરવા જઈએ છીએ. મન્યા ગ્રુપ અને બીજા બધા ત્યાં હશે, બરાબર? તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, તમને બતાવી દઈએ. ફાઇનલી ગાઈસ, મસ્ત મજાનો સામાન લઈ લીધો છે અને આમાં છે મટકી. હવે એમાં પાણી નાખીને ને પલાળીને અમે મૂકવાની છે, બરાબર? અને કેવલભાઈ કાઢે છે પાણી. તો હાલો મસ્ત મજાનું પાણી ભરીને પછી મળીએ, બરાબર? બરાબર ને? ઓકે, બરાબર. ગાઈસ, મસ્ત મજાની મટકી પલાળી દીધી છે, એટલે કે ભરી નાખી છે, બરાબર? અને સામાન એ બધું આવી ગયું છે. અહીંયા ધજા પડી છે અને સામાનની વાત કરીએ તો જો અહીંયા ધજા પડી છે, પછી અહીંયા કેળા ને ચોકલેટ ને બધું પડ્યું છે અને ફુગ્ગા ને એવું બધું હજી લેવા જવાનું છે, બરાબર? શું કયો?
દોયડા બહાર કાઢવાના છે.
હા, જો દોયડા હજી લેવાના છે. ચલો તો હાલો કન્ટિન્યુ બન્યા રહ્યો, આગળ મળીએ, બરાબર?
દોરી અને દોયડા.
મિત્રો, આવી ગયા એવી અમે ફુગ્ગા લેવા. આ ફુગ્ગા ને બુગ્ગા તો જુઓ તમે ખાલી
ફેક્ટરી આવી જાય છે.
ડાયરેક્ટ ફેક્ટરી મોરે મોરો અડી ગયા છે. શું કેવું મંટુભાઈ?
હા, બરાબર છે.
આ ફુગ્ગા છે, અમે 40-50 નંગ લેવાના છે.
ગુબ્બારા ગુબ્બારા દેખો.
એ ક્યાં મટકીની હારે હારે બાંધવા માટે, બરાબર? અને તમારે કોઈને લેવો હોય ને તો અહીંયા એડ્રેસ આપી દઈશ, તમે વહી આવજો. તો હાલો કન્ટિન્યુ. એટલે મિત્રો ફુગ્ગા લઈ આવ્યા છીએ આપણે, બરાબર? અને આસો પાલો લઈ આવ્યા છે. અને આસો પાલો બાંધવાનું કામ ચાલુ છે, બાકી બીજા બધા કામ કરે છે. અને મિતભાઈ કાંક ઊંચા વહીવટ કરે છે, ગડાભાઈ છે,
આ કામ નથી કરતો અહીંયા.
અને બધા એના કામકાજ ચાલુ છે, બરાબર? અને દેવાંશભાઈ આવી ગયા છે આપણી વચ્ચે, ઉપસ્થિત થઈ ગયા છે. હાય,
આવા મોડા મોડા નો હાલે ભાઈ.
બરાબર.
તમે હાલે કામ
તો હાલો હવે કામ બામ કરીએ પછી મળીએ. મિત્રો આસો પોલો બંધાઈ ગયો છે જુઓ, અને આ કાગરિયા બંધાઈ છે
હા, ડબલ ભરું આવી, ડબલ આવી જાય, ઓલી સિંગલ રે.
ફૂલ હે ને આયોજન મસ્ત મજાનું થઈ ગયું છે અને ડખો આવી ગયો જુઓ.
આ ડબલ આવે એમ તો વિચાર કરતું, હું એમ તને સમજાવું છું.
સિંગલ સિંગલ હાલી.
હાય મીઠિયા,
હા, હાલો સિંગલ કરો.
પટ્ટીઓ પટ્ટીઓ.
પટ્ટીઓ પટ્ટીઓ, માહોલ ગરમ છે ભાઈ, નીરમનગરમાં માહોલ ગરમ છે ફૂલ. અમે મુંડો હે મુંડો, અને આ ગડીઓ હે. હાય ગદે બટા. ને ચોકમાં હે, આમેથી લઈને તે આમ મોટર દેખાય ને ત્યાં સુધી મટકી બાંધવાની છે, બરાબર? તો હાલો કન્ટિન્યુ, અત્યારે બધું સંઘારવાનું ચાલુ છે. હમણાં મસ્ત મજાનું સંઘાર લઈએ ને પછી મળીએ. શું કેવું મિતભાઈ?
ભારત માતા કી જય.
હા ભાઈ, બીજું કાંઈ ન બોલતો.
હા, પધારો નિર્મનગર શહેરમાં.
હાય ગાઈસ, ફૂલ એન્જોય આવે છે, ફૂલ મહેનત કરવી છે, પછી સાંજે કરવાનું છે જે કઈ હોય.
મસ્ત મજાનું ડેકોરેશન થઈ ગયા ને હવે તો તૈયાર જ મળ્યું, બરાબર? તો ચલો કન્ટિન્યુ.
વરસાદનો ફૂલ મોસમ થઈ ગયો છે. મોહિત, હાય કરી દે. ગાઈસ, મસ્ત મજાનો વરસાદ આવે છે અને કામ તો આપણું ચાલુ જ છે. જોવો તમે ખાલી. આકાશભાઈ, ફાઇનલી મિત્રો, મસ્ત મજાનો વરસાદ આવે છે અને બધા સાઈડમાં ગોઠવાઈ ગયા છે. હાય કરી દો બધા. એ ઝપાલાલ. અને બહુ વરસાદ આવ્યો જોવો. અને આમે બીજા બધા ઊભા છે. ફાઇનલી મિત્રો, મટકીમાં હવે વરસાદી શું કહેવાય ઉમેરવાનો સમય આવી ગયો છે. અને બહાર તમને બતાવી દઉં, બધું કમ્પ્લીટ થઈ ગયું છે, બરાબર?
હવે છરી લાવ.
2 મિનિટ, 2 મિનિટ, આવ્યો આવ્યો. જો આમ રીતિ લઈને આમ બધી બાજુ થઈ ગયું કમ્પ્લીટ. હવે ખાલી મટકી બાંધવાની બાકી છે, બરાબર? તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાનું તૈયારી થઈ ગઈ છે ને હવે મટકી ફોડ 9 વાગ્યા પર ચાલુ થવાનું છે, બરાબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને હવે તો નેક્સ્ટ વિડીયોમાં મળીએ, કેમ કે બે પાર્ટ બનાવવાના છે એટલા માટે, બરાબર? તો ચલો કન્ટિન્યુ.